BANASKANTHA જિલ્લામાં 1,42,000 હેક્ટર વિસ્તારમાં લીલા ઘાસચારાના વાવેતર વચ્ચે શિયાળામાં જ સૂકા ઘાસચારાની તંગી વર્તાઈ છે, જેને લઈને પશુપાલકોની હાલત કફોડી બની જવા પામી છે. જિલ્લામાં અંદાજિત 4.5 લાખ દૂધ ઉત્પાદકો છે, જેમાં એક સર્વે મુજબ 1.5 લાખ દૂધ ઉત્પાદકો પોતાના ખેતરમાં પાણીની તંગી સહન કરી માંડ પશુપાલન કરી રહ્યા છે. તો વળી બીજી તરફ સૂકા ઘાસચારાની માંગને લઈને જિલ્લામાં ઠેર ઠેર સૂકા ઘાસનો વેપાર શરૂ થયો છે, જ્યાંથી પશુપાલકો ઊંચા ભાવથી ઘાસ લઈને પશુઓનો નિભાવ કરવા મજબૂર બન્યા છે. BANASKANTHA જિલ્લામાં પશુપાલકો માટે સૂકો ઘાસચારો આફત સમાન સાબિત થઈ રહ્યો છે. એક તરફ સિંચાઈ માટે ભૂગર્ભ જળ ઊંડા જતા હાલના તબક્કે સૂકા ઘાસચારાની અછત ઊભી થઈ છે, તો બીજી તરફ પંજાબ, હરિયાણા સહિત રાજસ્થાનમાંથી આવતો સૂકો ઘાસચારો હવે બમણા ભાવથી પશુપાલકોને મળી રહ્યો છે. મગફળીની સૂકી ચારના 20 કિલોના 300 રૂપિયાના ભાવે હાલ ખેડૂતો લઈ પશુઓને ખવડાવી રહ્યા છે, તો બાજરીનું ભૂસું 20 કિલોના 280 રૂપિયે ખેડૂતો ખરીદી રહ્યા છે.